સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે, વ્યાજબી ભાવે મળી જશે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયો અંદર આપવામાં આવશે, વિડીયો છેલ્લે સુધી જોવાનો છે જેથી બધી માહિતી તમને મળી રહે. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે જયરાજભાઈને. સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ ટ્રેક્ટર છે, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, બે હજાર અને તેરના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની કલરમાં છે અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. ગિયર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. વન ઓનર, બે હજાર તેરના મોડલનું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપી દઈશ આગળ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સાવ નવી નાખેલી છે, તે પણ ગેરંટીવાળી. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટાયર પણ તમે જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં ટાયર. ટોટલ જવાબદારી ટ્રેક્ટરની. કિંમત બે લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત. આખું ઓરિજિનલ ટ્રેક્ટર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.